નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસોથી ચૌદસો ને ત્રીસ, હરસોલ તેરસો પચાસથી ચૌદસો ને પચાસ, કડી તેરસો છ્યાસીથી ચૌદસો ને સાઠ, ધારી અગિયારસો એકોતેરથી ચૌદસો ને એકાવન, ખેડબ્રહ્મા તેરસો વીસથી ચૌદસો ને પચાસ, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને સત્યાસી, હળવદ બારસો પચાસથી પંદરસો ને નવ, બોટાદ બારસોથી ચૌદસો ને પંચાણું, આંબલિયાસણ અગિયારસોથી ચૌદસો, ડોળાસા અગિયારસો સાઠથી ચૌદસો ને પચાસ, સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો ને છન્નું, રાજકોટ તેરસો એકવીસથી પંદરસો, મોરબી બારસોથી ચૌદસો ને ચાલીસ, ધ્રાંગધ્રા તેરસો પંચાણુંથી તેરસો ને પંચાણું, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકસઠ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને પચાસ, અમરેલી સાતસો એંસીથી ચૌદસો ને નેવું, જેતપુર પાંચસોથી ચૌદસો ને એકાવન, બહુચરાજી એક હજારથી ચૌદસો, હિંમતનગર બારસોથી ચૌદસો ને સિત્યોતેર, અંજાર ચૌદસો સાડત્રીસથી ચૌદસો ને બોતેર, માણસા બારસો એકથી ચૌદસો ને ઓગણસિત્તેર, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને સત્તાણું, જોટાણા તેરસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને અડતાલીસ, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને પાસઠ, દિયોદર તેરસોથી તેરસો ને પચાસ, ધંધુકા બારસો ચોર્યાસીથી ચૌદસો ને પચાસ, હારીજ બારસોથી તેરસો, ટીટોઈ તેરસોથી ચૌદસો, ચાણસમા અગિયારસો છત્રીસથી અગિયારસો ને એકતાલીસ, પાટણ બારસોથી ચૌદસો ને એંસી, થરા તેરસો પચાસથી ચૌદસો ને પચાસ, શિહોરી તેરસો પંદરથી ચૌદસો ને દસ, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પાંત્રીસ, મહુવા નવસો ત્રીસથી ચૌદસો ને સત્યાવીસ, ધ્રોલ બારસો નેવુંથી ચૌદસો ને આડત્રીસ, વિજાપુર તેરસો સિત્તેરથી ચૌદસો ને બ્યાસી, કુકરવાડા ત્રણસોથી ચૌદસો ને ચોસઠ, ગોજારિયા ચૌદસો વીસથી ચૌદસો ને સાઠ, ઉનાવા એક હજાર અગિયારથી પંદરસો, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો ને એકાવન, જામનગર એક હજારથી ચૌદસો ને વીસ, તળાજા તેરસો બેથી ચૌદસો ને પચાસ, જામખંભાળિયા બારસો સિત્તેરથી ચૌદસો ને પચાસ.